સાબરકાંઠાના વડાલીમાં મહિલાઓએ કર્યો છે ચક્કાજામ. પાણી મુદ્દે હાઈવે પર મહિલાઓએ કર્યો ચક્કાજામ. આંબેડકર નગરની મહિલાઓએ કર્યો છે પાણી પ્રશ્ને વિરોધ. તો મહિલાઓએ માટલા ફોડી નગરપાલિકા વિરુદ્ધ કર્યો સૂત્રોચ્ચાર. વારંવાર રજૂઆત બાદ પણ નિરાકરણ ન આવતા વિરોધ નોંધાવ્યો છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા હિતેશ રાવલ જોડાઈ ગયા છે. જે હિતેશ, મહિલાઓ પાણી મુદ્દે રણચંડી બની છે, શું છે માંગ?
જી હિના, સાબરકાંઠાની વડાલી તાલુકાના પાણી બાબતે માગણી ન સંતોષાતા હવે પાણી બાબતને લઈને મહિલાઓ ઈડર અંબાજી હાઈવે રોડ ચક્કાજામ કર્યો છે. અંબાજી હાઈવે રોડની બાબતમાં સ્થાનિક આંબેડકર નગર વિસ્તારમાં અવારનવાર પાણી મુદ્દે રજૂઆત હોવા છતાં નગરપાલિકા આંખ આડા કાન કરી અને પાણી મુદ્દે રજૂઆત હોવા છતાં પરિણામ શૂન્ય હોવાથી મહિલા રણચંડી રૂપ ધારણ કર્યું હતું અને વડાલી નગરપાલિકા આંબેડકર નગર વિસ્તારમાં તેમજ પીવાના અને વપરાશના પાણી મુદ્દે મહિલાઓ આક્રમક મૂડ જોવા મળી હતી અને Idar Ambaji state highway road પર ચક્કાજામ કરાતા ટ્રાફિક જામ થયો હતો અને આ બાબતમાં લઈને વિરોધ પ્રદર્શન કર્યો હતો. સાથોસાથ મહિલાઓએ માટલા ફોડી નગરપાલિકા વિરોધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. જી હિના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.